અમદાવાદમાં દહેગામથી નરોડા હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. સફેદ કલરની ક્રેટા કારે ડિવાઈડર કૂદી ગાડી રોંગ સાઈડ પર જઈ બે એક્ટિવા સવાર યુવકોને કચડ્યા હતા. નશામાં ધૂત ક્રેટા ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારી હતી, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ગાડીનો ડ્રાઈવર ગોપાલ પટેલ, જે નરોડાનો હોવાનો સ્થાનિક દાવો કરી રહ્યા છે. તેમજ સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે ગાડી ચાલક નશામાં પૂર ઝડપે ગાડી ચલાવી રહ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
પોલીસ સ્ટેશન ખાતે તારીખ 1/12/24ના રોજ એક ટેલિફોન વર્દીના આધારે ગુનો નોંધવામાં આવેલો છે, જે બીએનએસ કલમ 105, 281, 125 બી તેમજ એમવી એક્ટ 177, 184 મુજબ લેવામાં આવેલો છે. એની વિગતો ટેલિફોન વર્દીના આધારે જાણવા મળેલું કે એક એક્ટિવા અને ક્રેટા ગાડી વચ્ચે કણભા પોલીસ સ્ટેશનની હદમાં એણાસણ ગામ પાસે એક એક્સિડન્ટ થયો છે અને ગમખ્વાર અકસ્માત હોવાની ટેલિફોન વર્દી હતી. તાત્કાલિક પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતે આરોપીને પણ પોલીસે પકડી લીધો છે. એક્ટિવા ચાલક જે છે બે, જે ગાંધીનગરના.
Bureau report, 1stbharatnews, Ahmedabad.